Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી ટ્રીક સાથે એક કિલો જેટલા khaman dhokla. તો અચાનક મહેમાન આવી જાય કે પછી khaman dhokla ખાવાનું મન થાય ત્યારે મિક્સરમાં ફક્ત એક જ મિનિટમાં એકદમ ફટાફટ khaman ઢોકળાનું બેટર તૈયાર કરી અને આજે આપણે આ khaman dhokla બિલકુલ નવી ટ્રીક સાથે તૈયાર કરવાના છીએ. આ khaman ઢોકળાને ઘરમાં રહેલા ચાહણામાં સ્ટીમ કરવાના છીએ અને dhokla એટલા પરફેક્ટ બનશે કે તમે એકવાર જો આ રીતે khaman dhokla બનાવી લીધા ને તો બજારમાંથી તો ક્યારેય નહીં લાવો. તૈયાર થયેલા khaman dhokla તમે જુઓ, એકદમ સરસ બન્યા છે. તો આ khaman dhokla બનાવવા માટે આપણે ના તો દહીં વાપર્યું છે કે ના તો લીંબુના ફૂલ વાપર્યા છે અને તૈયાર થયેલા dhokla એકદમ સ્પોન્જી, જાળીદાર, ખાવામાં પોચા અને સ્વાદમાં સુપર ટેસ્ટી બન્યા છે. તો માર્કેટ કરતાં એકદમ સસ્તા અને ચોખ્ખા khaman dhokla તમે આ ટ્રીકથી ઘરે બનાવી શકો છો. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બિલકુલ બજાર જેવા khaman dhokla ઘરે તૈયાર કરવા માટે આપણે khaman ઢોકળાનું બેટર બનાવવાનું છે. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર એક જ મિનિટમાં બેટરને તૈયાર કરવા માટે અહીંયા મેં મિક્સરનું જાર લીધું છે. એમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું, સાથે એમાં બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. તો તેલ તમે બેટર બનાવતા સમયે ઉમેરો તો dhokla ઠંડા થયા પછી પણ એકદમ સ્પોન્જી અને મોઇશ્ચરવાળા રહે છે, બિલકુલ ડ્રાય નથી લાગતા. એક ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું અને સાથે દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણા ઢોકળામાં જરા પણ લાલ દાણા ના પડે એના માટે હું અહીંયા એક ચપટી જેટલો યલો food કલર વાપરી રહી છું. જો તમારી પાસે food કલર ના હોય તો તમે એને બિલકુલ સ્કીપ કરી શકો છો. બેસનનો કલર યલો હોવાના કારણે તમારા ઢોકળાનો કલર સરસ જ આવશે. તો બિલકુલ બજાર જેવા dhokla બનાવવા અહીંયા મેં ફક્ત એક ચપટી જેટલો યલો food કલર ઉમેર્યો છે. આની જગ્યાએ તમારે હળદર પાવડર નથી ઉમેરવાનો. જો હળદર પાવડર ઉમેરશો તો ઢોકળાના બેટર ઢોકળામાં લાલ દાણા પડી જશે. હવે અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. તો ખાંડ ઉમેરવાથી ઢોકળાનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને આ ઢોકળામાં આપણે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુ વાપરવાના છીએ. તો અહીંયા મેં બે મોટી સાઇઝના લીંબુના આ રીતે ટુકડા કરી લીધા, જેનો આપણે રસ કાઢી લેશું. તો આજે હું તમને જે રીત બતાવું છું khaman dhokla બનાવવાની, એ રીતથી તમારા dhokla બિલકુલ બજાર જેવા પરફેક્ટ તૈયાર થવાના છે. તો હવે આપણે લીંબુનો રસ ઉમેરી દીધો છે, તો બધી જ વસ્તુને આપણે એકવાર ગ્રાઇન્ડ કરી લેશું. મિક્સરમાં તમે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરશો ને એટલે તેલ અને પાણીનું ખૂબ જ સરસ મિક્સર તૈયાર થઈ જશે.
અહીંયા તૈયાર થયેલું મિક્સર તમે જુઓ, એકદમ પરફેક્ટ બન્યું છે. તો બસ હવે આપણે આની અંદર ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા મેં બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો માપ માટે તમે જે પા કપ ભરી અને પાણી ઉમેર્યું છે કે જે વાટકી ભરીને તમે પાણી ઉમેરો છો એ જ કપ કે વાટકીના માપથી તમારે લોટ લેવાનો છે. તો અહીંયા આપણે લોટને ખાસ ચાળીને લેવાનો છે. મેં પહેલેથી અહીંયા બે કપ જેટલો લોટ ચાળીને લીધો છે. તો આ રીતે કપના માપથી આપણે લોટને કપમાં ભરી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો આપણે જો બીટરથી કે ચમચાથી મિક્સ કરી અને બેટર બનાવીએ તો લોટને મિક્સ થતાં ઘણો સમય લાગે છે, પણ જો તમે આ બેટરને મિક્સર જારમાં બનાવશો તો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, લોટ ઉમેરી બધી જ વસ્તુને મેં ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લીધી અને આપણું ખમણ ઢોકળાનું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તમે જો, કોઈ પણ જાતનું દહીં કે લીંબુના ફૂલ વગર આપણું પરફેક્ટ મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા આ મિક્સરને આપણે એક મોટા અને પહોળા વાસણમાં કાઢી લેશું. જ્યારે અચાનક આપણા ઘરે કોઈ મહેમાન આવે ત્યારે આપણે khaman dhokla બનાવવા હોય તો તમારે બેટર પણ વધારે બનાવવું પડે. તો આ બેટરને આપણે તૈયાર કરી લીધું છે, જેને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દેશું. અને સાથે ખમણ ઢોકળાને સ્ટીમ કરવા માટે એક મોટા વાસણમાં થોડું પાણી ગરમ કરવા રાખી દેશું. જો તમારી પાસે આવી મોટી કડાઈ ના હોય તો આપણે જેમાં લોટ બાંધીએ ને એ કાથરોટ પણ તમે વાપરી શકો છો. તો આપણે પાણીને એકદમ સરસ ગરમ થવા દેશું. હવે આપણા ઘરમાં જ્યારે મહેમાન આવે અને આપણે વધારે ક્વોન્ટિટીમાં khaman dhokla બનાવવા હોય ત્યારે આપણી પાસે ના તો કોઈ ઊંડી થાળી હોય મોટી સાઇઝની કે ના તો એવું કોઈ મોલ્ડ હોય, પણ હા, આપણા બધાના ઘરમાં ચાણો તો હોય જ. તો આજે હું કોઈ પણ જાતના મોલ્ડના ઉપયોગ વગર ચારણામાં khaman dhokla કેવી રીતે બને ને એ બતાવવાની છું. તો અહીંયા આપણે જે ચાણો લીધો છે ને એમાં આપણે નીચે એક બટર પેપર રાખી દઈશું. જો તમને એવું લાગે કે આ બટર પેપર એક પ્રોપર નથી રહેતું તો તમારે એકની ઉપર એક એમ હજી બે બટર પેપર રાખી દેવાના અને ચારણામાં તમારે ઝીણી એવી જાળીને સેટ કરવાની, જેથી આપણું બેટર બિલકુલ બહાર ના આવે. બસ હવે આ રીતે ચારણાને તમે તૈયાર કરી લો ને પછી આપણે બેટરને એકવાર ચેક કરી લઈએ. તો દસ મિનિટમાં આપણું બેટર સારી રીતે સેટ થઈ ગયું છે અને બેટર આ રીતે રિબિનની જેમ નીચે પડે એવું પરફેક્ટ બન્યું છે. તો બસ હવે આ સમયે આપણે આમાં એક ટીસ્પૂન જેટલા cooking સોડા ઉમેરીશું. તો જો તમારી પાસે આવી મેઝરિંગ સ્પૂન ના હોય તો રેગ્યુલર સ્પૂનમાં તમને સોડા ઉમેરીને બતાવું તો તમે જુઓ, આ રીતે મેં એક ટીસ્પૂન જેટલા cooking સોડા લીધા છે. જે સાજીના ફૂલ આવે એ મેં લીધેલા છે. તો સોડાને ઉમેરી બેટરને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમારે સોડા ના વાપરવા હોય અને ઈનો વાપરવો હોય તો બે નાના પેકેટ તમારે, એટલે કે બે ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી દેવાનો, તો પણ ઢોકળાનું રિઝલ્ટ એકદમ સરસ આવશે. હવે સોડાને એકદમ સારી રીતે તમારે મિક્સ કરવાના છે. બેટર તમે જુઓ, એકદમ સરસ સોડા મિક્સ કરતાં ફૂલી ગયું છે. તો બસ હવે આ બેટરને આપણે જે ચારણામાં નીચે બટર પેપર રાખ્યો છે ને એની અંદર ઉમેરી દઈશું.
અને બેટરને એકદમ હલકે હાથે આ રીતે લેવલ કરી અને થોડું બધી બાજુ ફેલાવી દઈશું, જેથી આપણા ઢોકળાનો શેપ એકદમ સરસ આવે. અને પછી બસ હવે આને સ્ટીમ કરવા માટે લઈ લેશું. તો સ્ટીમરમાં સરસ પાણી ગરમ થઈ ગયું છે. નીચે હું આ રીતે એક મોટું સ્ટેન્ડ રાખી દઈશ અને એના ઉપર આપણે ચાણો રાખી દઈશું અને પછી બસ ઢાંકી અને આ khaman ઢોકળાને હાઈ ગેસની ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે થવા દેશું. હવે આપણા khaman dhokla સ્ટીમ થાય ને ત્યાં સુધીમાં આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. તો વઘાર તૈયાર કરવા માટે અહીંયા આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થાય ને એટલે આપણે આમાં એક ટીસ્પૂન કરતાં થોડી ઉપર રાઈ ઉમેરી દઈશું. સાથે રાઈ ફૂટે એટલે મીઠા લીમડાના પાન, લીલા મરચાંના ટુકડા અને સાથે આમાં એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. હવે આપણે આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા પછી ફક્ત વઘારના ભાગનું એક ચપટી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ અને અડધા ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી આપણા વઘારનો સ્વાદ પણ એકદમ સરસ ખાટો મીઠો આવે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી વઘારમાં એક બોઇલ આવે ત્યાં સુધી વઘારને થવા દેશું. તો અહીંયા આપણો વઘાર એકદમ સારી રીતે ફટાફટ થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને વઘારને થોડો આપણે ઠંડો થવા દેશું. થોડો વઘાર ઠંડો થાય પછી આપણે આને dhokla પર રેડવાનો છે. તો હવે આપણે વઘાર કરી લીધો છે અને આપણા ઢોકળાને પણ સત્તર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો તમે જુઓ, કોઈ પણ જાતના મોલ્ડ વગર, લીંબુના ફૂલ કે દહીંના ઉપયોગ વગર પરફેક્ટ એવા khaman dhokla સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. એક કિલો જેટલા khaman dhokla ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે બની ગયા છે. તો આ રીતે સ્ટીમ થયેલા ઢોકળામાં ટૂથપીક ઉમેરીને તમને બતાવું તો તમે જુઓ, ટૂથપીક આપણી એકદમ સરસ ક્લીન નીકળે છે. તો બસ હવે આ ઢોકળાને થોડીવાર માટે ઠંડા થવા દેશું. થોડા dhokla ઠંડા થાય એટલે હું તમને એને અનમોલ્ડ કરીને પણ બતાવું. તો લગભગ દસેક મિનિટ જેવા મેં ઢોકળાને ઠંડા થવા દીધા છે અને હવે આપણે આ ઢોકળાને અનમોલ્ડ કરી લેશું. તો બેસનનું ઢોકળું ઠંડુ થાય ને એટલે તમે એમાં એને જેમાં પણ સ્ટીમ કર્યું હોય એ વાસણને એકદમ ફટાફટે છોડી દે છે. આ રીતે હું સહેજ ચારણાને ઊંધો કરીશ ને તો તમે જુઓ, એકદમ ઇઝીલી આપણા dhokla અનમોલ્ડ થઈ ગયા. ચારણો તમે જુઓ, બિલકુલ ખરાબ નથી થયો અને જરા પણ બેટર બહાર નથી આવ્યું. તો બસ હવે આ બટર પેપર આપણે જે રાખ્યું હતું એને કાઢી લેશું અને ઢોકળાના પીસીસ કરી લેશું. તમે જુઓ, એકદમ પરફેક્ટ બજાર જેવા સ્પોન્જી અને સુપર ટેસ્ટી આ dhokla તૈયાર થયા છે. તો મેં આમાં એક ચપટી જેટલો જ food કલર ઉમેર્યો છે એટલે એકદમ સરસ ઢોકળાનો કલર આવ્યો છે. તમે જો food કલર ના ઉમેરો તો આના કરતાં સહેજ એવા લાઇટ કલરના તમારા dhokla તૈયાર થશે. તૈયાર થયેલા dhokla તમે જો, એકદમ સ્પોન્જી અને જાળીદાર બન્યા છે. તો બસ હવે આપણે આમાં સહેજ ઠંડો થયેલો વઘાર આ રીતે પાણી સાથે રેડી દઈશું.
તો આ રીતે વઘારને રેડ્યા પછી એને થોડો બધા જ ઢોકળાની ઉપર ફેલાવી દેશું અને ઉપરથી થોડા લીલા ધાણા અને સાથે થોડું કોપરાનું છીણ સ્પ્રિંકલ કરી દેશું. તો બિલકુલ બજાર જેવા khaman dhokla ખૂબ જ ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં ઘરે તૈયાર થઈ ગયા છે અને એ પણ કોઈ પણ જાતના મોલ્ડ વગર. હું તમને એક ઢોકળાને થોડું ઝૂમ કરી અને કટ કરીને બતાવું તો તમે જુઓ, આપણા dhokla એકદમ જાળીદાર, સ્પોન્જી, જ્યુસી અને ખાવામાં એકદમ સોફ્ટ હોવાની સાથે સુપર ટેસ્ટી બન્યા છે. તો તમે આ રીતે જો અચાનક મહેમાન આવે અને તમારે વધારે ક્વોન્ટિટીમાં khaman dhokla બનાવવા હોય તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને જો તમને આ recipe સારી લાગી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.